ક્યાંથી આવ્યું આ તાવ ને શરદી ને ઉધર ને આ બધું આવ્યું ક્યાંથી તારી પાસે? ખબર છે શૂટિંગ ચાલુ છે તારું યુટ્યુબમાં? મેં કહ્યું મેં કોને <laughs> કોઈ પ્યારા કોઈ માસૂમ નહીં પ્લાટ.
શીખી એટલે તો પપ્પા બધું જ થાય.
હાસી વાત છે હો.
સિલાઈ કામ કરવું હોય ને તો પેલા હાથમાં હોય, વાગે વાગે ને વાગે.
વાહ તારા દાખલા, વાહ તારા એક્ઝામ્પલ, વાહ દીકરી વાહ. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા મજામાં? I hope બધા મજામાં છો. ફરી એકવાર તમારું હૃદયપૂર્વક સ્વાગત છે અમારા નવા વ્લોગમાં. બધાને જય માતાજી, જય મા મોગલ. તો અત્યારે ફેમિલી વાગી જશે 11 અને જો અમારા ફોરમબેન આવી જશે દુકાને.
જય માતાજી, જય મા મંગલ બધાને.
કેમ છો?
મજામાં.
મજામાં? તો સ્કૂલનો શું સમય છે બેટા?
10:30.
10:30નો. તો અત્યારે 11 વાગી જશે. તો અત્યારે મોડું જ થતું.
થાય છે ને.
બેન શું કરે?
બેન આરામ આરામ કરે.
આરામ કરે છે. કેમ કે અમારા ઉરુષાબેનને થોડીક તબિયત વીક થઈ ગઈ છે, શરદી ઉધરસ થઈ ગઈ છે. તો કાલે દવા લઈ આવ્યા હતા, તો અત્યારે આરામ કરે છે. તો આજે તું એકલી જવાની ને?
હા પપ્પા, બેન વિના નહીં ગમે.
નહીં ગમે? પણ બટા જાવું તો પડે ને, મારો દીકરો ભણવું તો પડે.
જાવું તો જોશે જ તે. પપ્પા, બેન કીધું સાજી થઈ જશે.
હા, એક બે દિવસમાં આરામ કરે એટલે સારી થઈ જશે. અને બીજું કે મારે તને એક સવાલ કરવો છે.
હા પૂછો.
હે, આજે મને મૂછું કેવી લાગે?
હારી નથી લાગતી.
નથી હાર લાગતી મૂછું? તો હું મૂછું રાખું કે નહીં?
રાખજો.
હે, એટલે આગળ કે હારી નથી લાગતી, ઘડે કે રાખશો. તું પેલા મને કે કે આમ મૂછું વાળું મોઢું સારું લાગે કે મૂછું વગરનું?
હા રાખો. મૂછું વાળું.
મૂછું વાળું. તો આપણે આ સવાલ એના મમ્મીને પૂછ્યું અને ઉરુષાને પૂછ્યું, કેમ કે આપણે મૂછું રાખી છે, બરાબર? તો જા બેટા, તારે મોઢું થઈ ગયું ને ભણવાનું.
હા બાય.
બાય. ભાગ ભાગ ખાવા લેજ જા.
ના ના નહીં નથી.
જલજીરા છે, કેમ કે દાળ ભાત હોય ને એટલે તો લેજ જજો રી.
પપ્પા, તમે મને આવડા 50 રૂપિયા આપ્યા ની હું જમા કરી દઈ હો.
હા બેટા, જમા કરી નાખજો બેટા ખાતામાં, કેમ કે બચત ખાતું સ્કૂલમાં છે. તો 10, 20, 50 બધા બાળકોને પછી જ્યારે અમારા બેન ઉંમર લાયક થશે ને એટલે ત્યારે આપણે એનું સીધું કન્યાદાનમાં મસ્ત મસ્ત બુટી કરાવી દેવાની છે એ પૈસાની. <laughs> હશે એટલે હશે હશે.
પપ્પા
તો બાય, જય માતાજી.
બાય, જય માતાજી. પપ્પા, હું બબલું લઈ લો.
એટલે જો બેટા, ફોરમ બેન અમારા સ્કૂલે ગયા છે ને આપણે જઈ રહ્યા છીએ ઘર તરફ પુરુષાબેનના ખબર અંતર પૂછવા. તો જો આપણે આવી ગયા છીએ ઘરે. શું કરો છો?
જય માતાજી, જય માં મંગલ બધાને. જો સફરજન સુધારી રહી છો બેન માટે.
સફરજન સુધારી હશો એમને?
હા
અને આ છે અમારા ઉરુષાબેનની દવા.
હા,
તો દવા કેટલા કેટલા દિવસની આપી?
3 દીની દવા આપી અને સફરજન ને એવું ખાવાનું કીધું છે.
હા
ખાટું, તીખું, તળેલું, ઠંડુ કાંઈ નહીં ખવડાવતા.
હા,
એક ઇન્જેક્શન આપ્યું ને દવા આપી.
દવા આપીને ઇન્જેક્શન આપ્યું એમને?
તો જો એના સફરજન સુધારું છું.
હા, કેમ કે અમારા ગામમાં સરકારી દવાખાનું છે ફેમિલી, એટલે બધા પ્રકારના દર્દની દવા એ મળી જાય ઘર બેઠા. તો ઉર્ષાબેન શું કરે છે?
જય માં મોંગલ. તો શું થયું તમને?
તાવ, શરદી, ઉધરસ.
ક્યાંથી આવ્યું આ તાવ ને શરદી ને ઉધર ને આ બધું આવ્યું ક્યાંથી તારી પાસે?
ચોકલેટ ને ઠંડુ પાણી.
હા, ચોકલેટ ને ઠંડુ પાણી. તો મારે બધા બાળકોને કહેવામાં ખાસ કે શાળો છે તો કોઈ વસ્તુ ઠંડુ ખાતા નહીં, અને ખાસ કે ફ્રીજનું પાણી બિલકુલ ના પીતા. તમારા ઘરે ફ્રીજ હોય તો સ્ટોપ કરી દો, બંધ કરી દો પાણી મેકવાનું, ડાયરેક્ટ ગોળે અથવા ફિલ્ટરે પીજો. તો જો અમારા કિરણ આવી ગયા છે, સફરજન આપો બેનને.
જો સફરજન દઈ રહીશું બેન, લે.
અને બીજું કે તમને બેનને મારે એક પ્રશ્ન પૂછવાનો છે, મને આ મૂછ કેવી લાગે?
હું સરસ.
હે?
સરસ.
સરસ લાગે?
એકદમ.
તો મૂછ રાખું કે ન રાખું?
હા, રાખો.
તો હાલો આપણે ઉર્ષાબેનને પૂછીએ. હે ઉર્ષાબેન, તો મને મૂછ કેમ લાગે? મસ્ત. હે, પાક્કું? તો મૂછ રાખું ને હું? વાંધો નહીં, હાલો. તો આજ તો બેનને શરદી ઉધરસ થઈ ગયું છે, તો ડૉક્ટરે ખાવાનું શું કીધું?
એને ખીચડી, દૂધ, દાળ ભાત.
એવું કીધું એમ ને?
હા.
તો એક કામ કર, ખીચડી બનાય અને કઢી બનાય.
હા. હરીવાની કઢીને ખીચડી.
હા, બે વસ્તુ બનાય.
હાલો, ઓકે.
ઓકે? હા હા, તમારી સ્માઇલ. તો જો ફેમિલી, અમારું પાણી ભરાઈ ગયું છે મોટરનું, બંધ કરી દઈ, કેમ કે એક દિવસે ને એક દિવસે નળ આવે છે. તો જો ખબર પડી જાય કે ટાંકા ભરાઈ ગયા હોય તો, કેમ કે નળી ગોઠવેલી છે. તો કિરણ શું કરે છે?
ખીચડી મૂકી.
ખીચડી મેકી રહ્યા છો?
હા.
ઓકે.
હવે બનાવવાનું છે હરીઘાની કઢી.
કંઈક મારતી નહીં કંઈક હરીઘવાની કઢી. હે, તો વાંધો નહીં, નક્કી ન હોય તમારું કહેવાય કાંઈ.
એમ થોડી માર દો. 20 રૂપિયાની ત્રણ શીંગો.
20 રૂપિયાની ત્રણ શીંગું એટલે કેટલાને થઈ?
ત્રણ શીંગો. હા.
7 દુ 14, 7 3 1, પોણા હાથ, પોણા હાથની થઈ ને. પાછી એમને કહેતી હો કે ભાઈ દુકાનવાળા બધા હિસાબ તો બધો આવડતો જ હોય ને, અમારો ધંધો છે રાત દિવસ હિસાબ કરવાનો.
હા, એ વાત સાચી છે.
સાચું ખોટું?
સાચું.
હા એમ. ચાલો ફેમિલી જમવા. તો જમવામાં સરસ મજાની સરીગવાની કઢી બનાવી છે અને ખીચડી બનાવી છે અને મેથીની ભાજી છે અને ગરમ ગરમ રોટલા છે,
ને ઠંડી ઠંડી છાશ છે, સાલો બધા જમવા આવે.
છાશ છે. તો ઉર્ષાબેન જમવા.
ચાલો બધા જમવા.
તો ઉર્ષાબેન કે છાશ તો ખવાય નહીં હવે, હે? તો હું ખાય તું? દૂધ ખા, દૂધ. દૂધ ન ભાવે? કેમ કે દૂધ તો બપોરે ન ભાવે, સાંજે ભાવે. અને અમારા ફોરમબેને તો દૂધે નહીં, દહીં નહીં, ઘી નહીં. કા કિરણ?
હા, એને વાસ આવે, ઓપકા થાય.
એને ન ભાવે, ઓપકા થાય કા?
હા.
તો ચાલો બધા જમવા.
જમવા.
આપણે મસ્ત મજાનું જમી લીધું છે અને જો અમારા ઉર્ષાબેન એના મમ્મી દવા પાઈ રહ્યા છે. તો કઈ કઈ ટીકડી ને કેટલી કેટલી
અડધી અડધી ટીકડી અને બોટલ.
બોટલ એમ ને?
હા.
વાહ, તમારા ઉર્ષાબેન જો બોટલ પી રહ્યા છે.
અને પછી મારે તને એક સવાલ કરવાનો છે. ઓકે? કેવી લાગી દવા? હે, મીઠી મીઠી લાગી છે ને? હે, મધ જેવી, હે, ગળી ગળી હાકર જેવી લાગી છે ને? હે, હાજુ બોલ, કેવી લાગી ઉર્વી? એકવાર કહી દે. હે, કડવી કડવી લાગી. ઉર્ષાબેનના નાટક તમે જુઓ, મેં કેમેરો ચાલુ કર્યો ને તો સાઈન હુઈ ગયો. કેમ છે બેટા? હે, દવા પીધી, સારું છે? હમ, હા ભાઈ, ફેર પડી ગયો. હે, ઉધરણ થતી ને હવે થોડી થોડી આવે છે એમ ને? બોલી દો, બોલી દો. એ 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 એટલે બધા નાટક. હે, તો હવે શું કરશું નાસ્તા પાણી કિરણ?
એ બાજરાના લોટનો શીરો ગોળમાં.
શીરો?
હા.
બાજરાના લોટનો શીરો?
હા, શરદી થઈ ગઈ છે ને એટલે.
એ કેવો લાગે?
બાજરાનો લોટ, ગોળ, અજમા હા.
નાખીને બનાવો ને એમ ને? તને ભાવશે? ભાવશે તો બનાવો શીરો. તો હું જાઉં દુકાને હવે.
હા.
હે, કેમ કે આપણે કાંઈ સા પાણીનું બંધારણ તો છે નહીં કાંઈ. લે લે, ઓલી જો, હા જોયું, સા પાણીનું નામ લીધું ને બગા આવ્યા હો. બંધાણી બંધાણી હો ભાઈ. તો ચાલો હું જાઉં દુકાને ઉર્ષાબેન. હમ બાય, ટાટા. ફેમિલી, તો અત્યારે વાગી જશે 3:30 ને આપણે આવી જશે દુકાનેથી ઘેરે, નહીં ઘરેથી દુકાને આવી જશે. અને જો અમારા કિરણ શું લાવ્યા?
બાજરાના લોટનો શીરો.
શીરો લાવ્યા?
હા.
વાહ, કેમ આવો શીરો કેમ બને કાળો કાળો?
બાજરાનો લોટ ને ગોળ ને તેલ ને અજમા.
હા, અજમા.
હા.
તો આ ખાવાથી શું થાય?
આ ખાવાથી શરદી ન થાય.
એમ?
શરદી થઈ ગઈ હોય તો સારી થઈ જાય.
વાહ, તો મને
ઉર્વિશાબેન ને શરદી થઈ ગઈ છે ને એટલે મેં બનાવ્યો છે.
હા હા,
ઉર્વિશાબેન ખાય છે, હું તમને દેવા આવી.
હા, તો લાવો લાવો ખાઈ.
જો લે.
તો આપણે ખાઈ છીએ. આ તો રવા જેવો લાગે, રવો હોય ને એવો લાગે.
હા, મસ્ત લાગે.
હે, અને અજમાની વાસ આવે છે.
અજમા નાખ્યા છે.
મસ્ત બન્યો. વાહ,
તો ચાલો બધા શીરો ખાવા.
તમે ખાઓ ને તો હું ખાઈ લે મારા છો ને.
હું તો ખાઈને આવી.
તો જો મસ્ત મસ્ત શીરો બનાવ્યો છે. હવે તમને અમે ડાયરેક્ટ મળશું 5 વાગે, જ્યારે અમારા ફોરમબેન આવે ત્યારે. તો બેહું છે તમારે?
ના, ઉર્વશી ઘેરે છે, જાવું છે ઘેરે.
હાલો તો જાઓ, બાય. અત્યારે વાગી જશે 5:10 અને ફોરમબેન આવી જશે સ્કૂલેથી. Welcome welcome.
હાય એ પપ્પા, આજે તમારે ત્રણે ત્રણ પહેલો, બીજો ને ત્રીજો ભાગ સ્વાધ્યાય પોથીનો અપાઈ ગયો ને મને ચોથો ભાગે મળી ગયો ને અડધોય પૂરાઈ ગયો.
હા, વાહ, તો આજે લેજો પાણી પાણી પીવો. ભણી ભણીને આજ તો હોતા કાઢી નાખ્યા છે ને. હે, લેશે ને આપ્યું.
હા, અને અમને લેસન હોત આપ્યું.
વાહ દીકરી વાહ.
મારી બેન ને સારું છે કે પપ્પા?
તારા બેનને એકદમ સારું છે, મસ્ત મસ્ત.
છે.
તારા મમ્મીએ શેરો બનાવ્યો હતો.
ખાતી હશે ને?
હા, અને દવા પીધી, સફરજન ખાધું.
પપ્પા, હવે મને ભૂખ લાગી.
હા, ભૂખ લાગી?
હા.
ભૂખ બહુ લાગે કા? તો જો અમારા ફોરમ બેનને ભૂખ લાગી ગઈ છે. કુરકુરા નહીં ખાતી?
હવે તોડાઈ ગયા.
લ્યો, કુરકુરા બહુ ભાવે કા?
અને આનું શું કરું? કુરકુરા નો ખાઈ તો
પછી એ બધું બીજું ખવાય બેટા, ગાંઠિયા છે એવું બધું ખવાય, ચવાણું છે, હું કુરકુરાને એવું નહીં ખાવાનું, એનાથી હું પેટ ભરાય? હે, એટલે હવે હું કહી છું
ગોતું ખાવા. આ લઈ લઉં.
એ લઈ લે, આલુ સેવ લઈ લે. તો અમારા ફોરબેન જો બે મોઢે ઝાપટવા મળ્યા હો. કેમ સ્કૂલમાં નથી જમવાનું આપ્યું બપોરે બેટા? શું હતું બપોરે જમવામાં?
દાળ ભાત.
દાળ ભાત નહોતા ખાધા? કેમ કે દાળ ભાત તો પાણી થઈ જાય કા, એટલે અમારા બેનને ભૂખ લાગી.
તો ફેમિલી, હવે મળશું આપણે સાંજે. બાય. તો જો ફેમિલી, હું બનાવી રહી છું રોટલી. તો પપ્પા, જો આ બધી રોટલી મેં બનાવી.
હા, હે વાહ, જો અમારી દીકરીની રોટલી તમે જો, 1 2 3 4 5 6, એટલી બધી
હા. અને આ તમારી જો ઘીવાળી.
મારી ઘી વાળી. જો તમે લોટ જોવો તમે.
મારું ટી શર્ટ જોવો સ્કૂલના.
હે, આગા કપડા કેમ બગાડે? હે,
તો હવે થાય જ છે ને, કારણ કે શીખીએ એટલે તો પપ્પા બધું જ થાય.
હાસી વાત છે હો.
સિલાઈ કામ કરવું હોય ને તો પેલા હાથમાં હોય, વાગે વાગે ને વાગે.
વાહ તારા દાખલા, વાહ તારા એક્ઝામ્પલ, વાહ દીકરી વાહ. જો જો અમારી ફોરમબેન થઈ ગયા છે મોટા. હવે એના મમ્મીને ઉપાધિ મટી ગઈ.
ગરમ લાગ્યો.
શાક એનું બનાવ્યું?
શાક બનાવવું છે મેં ગુવાર, અલા ગુવાર શું મને ભૂલાઈ જાય છે, સોળી અને આપણે બટેકાનું શાક.
તે બનાવ્યું?
હા જો, પણ સારું નહીં બન્યું હોય.
તે બનાવ્યું એટલે હાલે રસાળું મસ્તીનું છે. હું ઉર્વિશા બેન, તમારી તબિયત કેમ છે?
હારી.
હે, સારું થઈ ગયું મારા દીકરાને?
હારી. હા.
હા, તો જો અમારા બેન જો, વાહ વાહ. મને નકરા દાંત જ આવે.
કેમ?
લોટ તો કેટલો ઢોળ્યો હતો તો ખરા.
ઈ તો ઢોળાય બાપા.
તારા મમ્મી કીધા હે.
અરે અરે, જો બાપા, મારા હાથ લાલ થઈ ગયો.
લાલ થઈ ગયા?
જો.
હે, તો આપણે વીડિયો અહીંયા પૂરો કરી લેવાનો છે.
બળી ગઈ. હા, આજકાલ ઉર્વિશા કરવા દે.
હે, તો તમને અમારો આજનો વીડિયો ગમ્યો હોય તો અમારી ચેનલને લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો.
શેર કરો, કોમેન્ટ કરો અને અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, જય મા મંગલ.
સબસ્ક્રાઇબ કરો. મળીએ નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી બધાને જય માતાજી, જય મા.
બાય.
એને મજા હતી, એને બાય બાય કરવા દે.
આ કરે.
બાય.